શિયાળાની ઋતુ શરૂ થઈને એટલે આ રીતે બાજરીના રોટલા તો દરેકના ઘરમાં બનતા જ હોય છે. તો આજે આપણે એ જ બચેલા બે નંગ બાજરીના રોટલામાંથી લસણીયા લાડવા બનાવીશું. જે લોકો કાઠિયાવાડી ખાવાના શોખીન હોય ને એ લોકોને તો આ કાઠિયાવાડી લસણીયા લાડવા ખૂબ જ ભાવશે. તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. લસણીયા લાડવા બનાવવા માટે મેં અહીંયા શિયાળામાં આવતું લીલું લસણ લીધેલું છે. જો તમારી પાસે લીલું લસણ ના હોય તો તમે રેગ્યુલર લસણનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે લસણને સરસ રીતે કટ કરી અને તૈયાર કરી લઈએ. લસણમાં આપણે તેનો આગળનો જે વ્હાઈટ ભાગ હોય તે અને લસણના પાન બંનેનો ઉપયોગ કરીશું. તો એવી જ રીતે કટ કરી અને મેં અહીંયા બધું જ લીલું લસણ તૈયાર કરી લીધું છે. તમારે આ રીતે લીલી ડુંગળીનો ઉપયોગ કરવો હોય તો તે પણ લઈ શકો છો. અને મેં અહીંયા એક બાઉલ જેટલું લસણ લીધેલું છે. હવે આપણે એક વઘારિયામાં ઘી ગરમ થવા માટે મૂકીશું. આ લાડવામાં ઘીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો બે ચમચી જેટલું ઘી લઈ અને તેને ગરમ કરી લીધું છે. હવે મેં અહીંયા બે નંગ રોટલા લીધેલા છે, જેને આ રીતે હાથ વડે આપણે રેન્ડમલી કટ કરી અને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે રોટલાનો આ રીતે ભૂકો કરી અને તૈયાર કરી લીધો છે. તેને આ રીતે એક પ્લેટમાં સ્પ્રેડ કરી દઈશું. ઉપરથી નાની કટ કરેલી ફ્રેશ કોથમીર એડ કરીએ. ત્યારબાદ કટ કરેલું લીલું લસણ એડ કરીશું. ત્યારબાદ એક નંગ જેટલું તીખું મરચું એડ કરીએ. જો તમે બાળકો માટે બનાવતા હોય તો મરચાંને અવોઇડ પણ કરી શકો છો. ત્યારબાદ અડધી ચમચી જેટલું આપણે આખું જીરું એડ કરીશું. હવે બધી જ સામગ્રી એડ કરી દીધી છે, તો ગરમ કરેલું જે ઘી છે તે ઉપર આ રીતે રેડી દઈએ. હવે હાથોની મદદથી એકદમ સરસ રીતે બધું આપણે મિક્સ કરી દઈએ. એક વખત બધું સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું નમક એડ કરીશું અને ફરી વખત હવે તેને મિક્સ કરી દઈએ. તો હવે લાડવા વળી શકે ને એ રીતેનું મિક્સર બની અને સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો આ રીતે મિક્સરને હાથમાં લઈ અને લાડવા તૈયાર કરીશું. મેં અહીંયા મીડિયમ સાઇઝના લાડવા વાળેલા છે. અને જો તમારે આ રીતે લાડવા વાળવાની પ્રોસેસ ના કરવી હોય તો તમે તૈયાર કરેલું મિક્સર ખાશો ને તો એ પણ ખૂબ જ સરસ લાગશે. તો હવે સેમ આ જ રીતે બધા જ લાડવા વાળી અને તૈયાર કરી લઈએ. તો છે ને બનાવવા ખૂબ જ ઇઝી અને ખાવામાં તો બહુ જ સરસ લાગે છે. તો જો તમે ક્યારેય આ રીતેના લસણીયા લાડવા ટ્રાય ના કરી હોય તો એક વખત જરૂરથી કરજો. અને મારી ચેનલ ઉપર નવા હોય તો તેને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઇક કરી અને તમારા બધા જ ગ્રુપમાં જરૂરથી શેર કરજો. Thank you.